નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, આજની વાત કરવામાં આવે તે કે ખાસ કરીને અરબી સમુદ્રની અંદર આગામી સમયમાં Vavazodu બની રહ્યું છે અને ખાસ કરીને અલનીનોની અસરને કારણે તમે જોઈ શકો છો, ખાસ કરીને દક્ષિણ ભારતની અંદર ખૂબ જ સારા વરસાદની આગાહી કરેલી છે. અગાઉ પણ મિત્રો આપણે ગુજરાતની અંદર જે વરસાદ આવ્યો હતો તે અરબી સમુદ્રમાં એક સારી સિસ્ટમ બનવાને કારણે અને ત્યારબાદ મિત્રો આ ભેજ છે એ ઉપરના લેવલ એટલે કે 750ની ઉપરના લેવલે છે જે ભેજ હતો એ ગુજરાત તરફ આવવાને કારણે જે માવઠું પડ્યું હતું. તો આ વીજના વિડીયોમાં આપણે વાત કરશું શું નવું વર્ષ 2024ના વર્ષની અંદર ખાસ કરીને અંબાલાલ પટેલ દ્વારા પણ વરસાદને લઈને આગાહી કરેલી છે, વાદળછાયા વાતાવરણને પણ આગાહી કરેલી છે. તો આજના વિડીયોમાં આપણે મિત્રો વરસાદ પડશે, કેવી ઠંડી રહેશે, પવનની ઝડપ કેવી રહેશે તેની વાત કરવાના છીએ. તો ખાસ કરીને આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ આ વિડીયોને લાઇક કરી દેજો. તો પ્રથમ આપણે વાત કરી લઈએ, આજે છે 28 તારીખ અને 28 તારીખે મિત્રો કેવું વાતાવરણ રહેશે અને ત્યારબાદ મિત્રો આપણે વરસાદની, પવનની ઝડપની અને ઠંડીની વાત કરશું. તો ખાસ કરીને 28 તારીખે ખાસ કરીને અપર લેવલની અંદર ભેજ આવવાને કારણે મિત્રો ખાસ કરીને કેટલાક વિસ્તારોની અંદર મિત્રો ઉપરના લેવલની અંદર કહડ આપણે મિત્રો સામાન્ય કહીએ તો વાદળા છે એ જોવા મળે તેવી શક્યતા રહેલી છે અને વહેલી સવારે થોડુંક ઝાકળ વરસાદ થાય તેવી પણ શક્યતા રહેલી છે. તો આજના દિવસની જો વાત કરીએ તો ખાસ કરીને સમગ્ર ગુજરાતની અંદર ખાસ કરીને કહડા જોવા મળે અને બપોર પછી ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર તેમજ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતની અંદર ધુમ્મસમય વાતાવરણ અને ખાસ કરીને થોડુંક ઝાખપ જોવા મળે તેવી શક્યતા છે, કારણ કે તમે ક્લિયર કટ જોઈ શકો છો, ખાસ કરીને કહડા જોઈ શકો છો. મિત્રો, આ એક Western disturbunceની અસર છે, તેને કારણે મિત્રો ખાસ કરીને આગામી સમયની અંદર મિત્રો જોવા જઈએ તો ખાસ કરીને ધુમ્મસ અને ભારે ઠંડી જોવા મળશે. આ સિવાય મિત્રો તમે 29 તારીખથી જોઈ શકો છો, 29, 30, 31 તારીખ છે. આ સિવાય નવ વર્ષ પહેલી તારીખ છે, બીજી તારીખ છે, 4 ત્રીજી તારીખ છે, આ સિવાય ચોથી તારીખ છે, આ સિવાય પાંચમી તારીખ છે. તો ત્યાં સુધી તમે જોઈ શકો છો ખાસ કરીને કોઈ વરસાદની આગાહી નથી, પરંતુ ધીમે ધીમે તમે જોઈ શકો છો આ ભેજ મિત્રો ઉપર આવી રહ્યો છે અને આપણે વાત કરી કે આ ભેજને કારણે આગામી સમયની અંદર ગુજરાતની અંદર વરસાદ પડશે, પરંતુ તેની અપડેટ આપણે આપતા રહીશું. આગામી મિત્રો ખાસ કરીને 5 તારીખ સુધી ગુજરાતમાં વરસાદ પડે તેવી કોઈ શક્યતા નથી. હવે મિત્રો આપણે ઠંડીની અને પવનની ઝડપની વાત કરીએ તો પહેલાં મિત્રો પવનની ઝડપ જોઈ લેવી, કારણ કે સાંજ પડતાની સાથે જ મિત્રો પવનની ઝડપ છે એ વધી જાય છે.
તો હાલ વહેલી સવાર જોઈએ તો વહેલી સવારે વાતાવરણ એકદમ શાંત હશે. 20થી લઈને 15થી લઈને 20 કિલોમીટરની ઝડપ મિત્રો ખાસ કરીને પવન રહેશે, એટલે કે નોર્મલ પવન છે, બહુ વધારે પવન ફૂંકાય તેવી શક્યતા નથી. પરંતુ ખાસ કરીને અહીં તમે જોઈ શકો છો બપોર પછી મિત્રો આ પવનની ઝડપ છે 20 કિલોમીટરથી લઈને અમુક વિસ્તારમાં 25 અને અમુક વિસ્તારમાં 26, તો અમુક કચ્છ જેવા વિસ્તારો છે આ વિસ્તારોની અંદર 30 કિલોમીટરની ઉપર છે એ ઝડપ છે મિત્રો જોવા મળી રહી છે. એટલે કે સાંજના સમયે છે ખાસ કરી અને રાત્રિના સમયે છે પવનની ઝડપ વધે. ખાસ કરીને કચ્છ, જામનગર, પોરબંદર, દ્વારકા છે આ ભાગોની અંદર ઉત્તરથી આવતા ઠંડા પવનોને કારણે મિત્રો આ વિસ્તારમાં પવનની ઝડપ વધે તેવી શક્યતા છે. આ સિવાય મિત્રો તમે જોઈ શકો છો ખાસ કરીને ભારે ઠંડી જોવા મળશે, કારણ કે પવનની ઝડપ મિત્રો ચેન્જ થઈ ગઈ છે અને પહેલી તારીખથી મિત્રો પવનની ઝડપ છે નોર્મલ કરતાં થોડીક વધારે 30 કિલોમીટરની આસપાસ પવન ફૂંકાય તેવી પણ શક્યતા છે. અહીં તમે જોઈ શકો છો 2 તારીખે બપોર પછી મિત્રો રાજકોટમાં 32 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાય, ગાંધીધામ, નલિયાની અંદર પણ તેજ પવન ફૂંકાય તેવી શક્યતા, એટલે કે ભારે ઠંડીનો ચમકારો છે એ આગામી સમયની અંદર જોવા મળવાનો છે. આ સિવાય તાપમાનની તો વાત કરીએ તો હાલ મિત્રો પવનની ઝડપ ઓછી છે, જેને કારણે બપોરના સમયે છે ખાસ કરીને ગરમીનો થોડોક અહેસાસ થાય છે. પરંતુ ખાસ કરીને જોવા જઈએ તો વહેલી સવારે હવે ધીમે ધીમે તાપમાન વધી રહ્યું છે. અહીં તમે જોઈ શકો રાજકોટમાં 15 ડિગ્રી, તો નલિયાની અંદર 16 ડિગ્રી, ખાવડાની અંદર પણ 16 ડિગ્રી, એટલે કે હાલ મિત્રો તાપમાન ઓછું છે. પરંતુ ખાસ કરીને પવનની ઝડપ વધારે હોવાને કારણે બપોરનું તાપમાન પણ ખાસ કરીને 29થી લઈને 30 કિલોમીટર સુધી જઈ રહ્યું છે. પરંતુ ધીમે ધીમે ઠંડીની અંદર વધારો થશે. તમે જોઈશું ખાવડાની અંદર 15 સેલ્સિયસ તાપમાન થઈ ગયું છે. આ સિવાય શનિવારથી એટલે કે ધીમે ધીમે અંબાલાલ પટેલની એટલે કે નવું વર્ષ આવશે ત્યારથી મિત્રો ખાસ કરીને એકદમ ઠંડીની અંદર વધારો થશે અને નલિયાની અંદર 9 ડિગ્રીની આસપાસ તાપમાન નોંધાય તેવી પણ શક્યતા છે. અહીંયા મિત્રો 3 તારીખની આગાહી પ્રમાણે જોઈ શકો 3 તારીખે રાજકોટમાં 14, હળવદમાં 14, મહેસાણામાં 14, અમદાવાદમાં 15, નલિયાની અંદર 14. મિત્રો આ સવારે 5 વાગ્યાનું તાપમાન છે, પરંતુ રાત્રિ દરમિયાન આ તાપમાન છે 10 ડિગ્રી અથવા 1 ડિજિટની અંદર જાય તેવી પણ શક્યતા. સાથે મિત્રો થોડુંક પવનની ઝડપ વધારે હોવાને કારણે બપોરનું જે મેક્સિમમ તાપમાન 30ની ડિગ્રીની આસપાસ જતું હતું તે તાપમાન પણ 25 સેલ્સિયસની આસપાસ જોવા મળશે. એટલે કે ભારે ઠંડીનો ચમકારો છે આગામી સમયની અંદર જોવાનો છે. ગુરુવારે તમે જોઈ શકો છો અમુક વિસ્તારમાં 13 ડિગ્રી તાપમાન જોવા મળી રહ્યું છે, જે નલિયાની અંદર રાત્રિના સમય દરમિયાન 8 ડિગ્રી સુધી તાપમાન નોંધાય તેવી પણ મિત્રો શક્યતા આગામી 4 તારીખથી જોવા મળશે. એટલે કે ખાસ કરીને જોવા જઈએ તો આગામી સમયની અંદર ભારે ઠંડી વર્તાવાની છે. રાજકોટની અંદર તમે જોઈ શકો છો સવારે 8 વાગ્યે પણ 13 ડિગ્રી તાપમાન બતાવી રહ્યું છે. તો ખાસ કરીને ખૂબ જ તાપમાન છે એ નીચું જવાનું છે. 14 ડિગ્રી, 14 ડિગ્રી અહીંયા અમદાવાદમાં 15, ગાંધીધામમાં 14, જામનગરમાં 15 ડિગ્રી.
વડોદરામાં 14 ડિગ્રી, ખાવડામાં 14 અને નલિયાની અંદર 15. તો આગામી ખાસ કરીને નવા વર્ષની શરૂઆતની અંદર ભારે ઠંડી પડે અને બપોરનું તાપમાન પણ મિત્રો જે 25-26 ડિગ્રી સુધી જઈ રહ્યું હતું એ તાપમાન પણ 24-25 ડિગ્રી સુધી જાય, એટલે કે દિવસ દરમિયાન પણ છે સંપૂર્ણ ઠંડી જોવા મળે તેવી પણ મિત્રો હાલ શક્યતા દેખાઈ રહી છે. તો આજના વિડીયોમાં મિત્રો આટલો જ. હવામાનને લગતા સમાચાર જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.